શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજે ગુરુ મહિમા ભાગ 5માં સાખી 9 અને 10નો તત્વાર્થ સમજાવીશ. એક શિષ્ય હતો. એ શિષ્ય સદગુરુની શોધમાં હતો. એ શિષ્યને ખબર ન હતી કે સદગુરુ એટલે કોણ, સદગુરુ કેવા હોય, કેવી રીતે સદગુરુની શોધ કરવી, કેવી રીતે જાણવું કે આ જ સદગુરુ છે. એટલે આ શિષ્યને એવી કંઈ સમજણ ન હતી. એટલે શિષ્ય તો ઘણી શોધ કરી અને પછી એને મનમાં એવો નિશ્ચય કર્યો કે હવે કાલે સવારે જે મને મળશે ને ગુરુ, એ જ મારા સદગુરુ, બસ. તો આ શિષ્યએ તો સવાર પડી અને એને એક સામેથી જ સદગુરુ મળ્યા. તો એને એ સદગુરુને સાષ્ટાંગ પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા અને કીધું કે તમે જ મારા સદગુરુ, હવે તમે જ મારા પરમાત્મા, તમે જ મારા ભગવાન. આ એક જ મારી શ્રદ્ધા છે, આ એક જ મારો વિશ્વાસ છે, બસ. એ શિષ્યની એટલી શ્રદ્ધા, એટલો વિશ્વાસ, બરાબર. ગુરુએ કીધું ઠીક છે. ગુરુ એક વૃક્ષ નીચે બેસતા હતા અને આ શિષ્ય પણ એમની જોડે બેસે. એ સદગુરુ જે સત્સંગ સંભળાવે સાંભળે અને એમ જ દિવસ વીતતા જતા હતા. પછી એક દિવસ શિષ્યએ કીધું કે ગુરુજી, મને તમે મહામંત્ર આપો. ગુરુએ કીધું થોડો સમય સેવા કર, તારી પાત્રતા થશે એટલે તને મહામંત્ર આપીશ.
જ્યારે શિષ્યની પાત્રતા થાય ત્યારે શિષ્યએ ગુરુ શોધવાની જરૂર નથી, પણ સદગુરુ સામેથી જ શિષ્યના જીવનમાં આવે છે. સદગુરુ સામેથી જ શિષ્યના આંગણે આવે છે. શિષ્યએ જરૂર છે તો પોતાની પાત્રતા કેળવવાની. આ શિષ્યએ એક વર્ષ સેવા કરી અને પછી ગુરુ પ્રસન્ન થયા અને સદગુરુએ શિષ્યને મહામંત્ર આપ્યો. હવે શિષ્યની તો પહેલેથી લગ્ની હતી જ, પહેલેથી જ જિજ્ઞાસા હતી જ, પહેલેથી જ તડપ હતી. એટલે જેવો મંત્ર આપ્યો સદગુરુએ, બીજા જ દિવસથી સવારમાં ઉઠીને મંત્ર જાપ કરવા લાગ્યો. 1 કલાક, બીજા દિવસે 2 કલાક, ત્રીજા દિવસે 3 કલાક, ચોથા દિવસે 4 કલાક, 5 કલાક, એમ બસ મંત્ર જાપ ચાલુ જ કરી દીધા. હવે એ મંત્ર જાપ કરતા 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 દિવસો વીત્યા, મહિના વીત્યા, 6 મહિના થયા અને ભગવાન પ્રગટ થયા કે બોલ. શિષ્યએ કીધું કે હા પ્રભુ. ભગવાને કીધું કે તું આ ખોટો મંત્ર બોલે છે, તારા ગુરુએ તને ખોટો મંત્ર આપ્યો છે, સાચો મંત્ર તો આ છે. ભગવાને કીધું કે તારા ગુરુ તો લોભી છે, લાલચી છે, કપટી છે, કામી છે, ક્રોધી છે. શિષ્યએ કીધું મારા ગુરુ વિશે એક શબ્દ ના બોલતા, તમારે ઊભું રહેવું હોય તો ઊભા રહો, નહીં તો તમારા ધામમાં જાઓ, પણ મારા ગુરુ વિશે એક શબ્દ ના બોલતા. મારા ગુરુ મારા પરમાત્મા છે, એ જ મારા ભગવાન છે. ભગવાને કીધું પણ તારા ગુરુએ તને ખોટો મંત્ર આપ્યો છે. શિષ્યએ કીધું મારા સદગુરુએ જે મંત્ર આપ્યો છે એ બરાબર જ હોય, એમાં કંઈ ખોટું હોય જ નહીં. ભગવાન અદ્રશ્ય થયા. શિષ્યએ ફરીવાર મંત્ર જાપ કર્યો, એનો એ જ મંત્ર હો, જાપ કરતા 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 વરસ થયું, પાછા ભગવાન પ્રગટ થયા કે અરે તું ખોટો મંત્ર બોલે છે, સાચો મંત્ર તો આ છે. શિષ્યએ કીધું હું આ જ મંત્ર બોલીશ જે મારા ગુરુએ આપ્યો છે, એ જ મારા માટે મહાન છે, હું મંત્ર નહીં બદલું. અને મારા ગુરુ વિશે પહેલાં જ કહી દઉં છું તમને, એક શબ્દ બોલતા નહીં, હું ગુરુ નિંદા સાંભળીશ નહીં, કેમ કે ગુરુ નિંદા સાંભળવું એ મહાપાપ છે, માટે ગુરુ નિંદા નહીં. ભગવાને પરીક્ષા કરતા હતા કે જોઈએ શિષ્યની ગુરુ ભક્તિ કેટલી અડગ છે. ભગવાન અદ્રશ્ય થયા. ફરી શિષ્યએ મંત્ર જાપ ચાલુ કર્યો.
ભગવાને કીધું કે આ જો શાસ્ત્ર, આમાં જો આ મંત્ર લખેલો છે અને તારા ગુરુએ તને ખોટો મંત્ર આપ્યો છે, હવે તો માન. શિષ્યએ કીધું મારે એ નથી જોવું, મારા ગુરુ એ જ મહાન શાસ્ત્ર, એ જીવતું શાસ્ત્ર છે, એ જે કે એ જ સાચું, હું તો આ જ મંત્રનો જાપ કરીશ. હવે આટલી શ્રદ્ધા, આટલી ગુરુ ભક્તિ જ હોય, ભગવાને પ્રસન્ન થયા. ભગવાને કીધું જા, તો જે મંત્ર જપીશ ને એ તારો સિદ્ધ જ છે, કેમ કે તારી ગુરુ ભક્તિ એટલી છે, તારી ગુરુ પર શ્રદ્ધા એટલી છે, તારી ગુરુ પર અડગતા એટલી છે, તારી સ્થિરતા એટલી છે કે તું જે જપીશ ને એ સિદ્ધ છે, જા. ભગવાન પ્રસન્ન થયા, આશીર્વચન આપ્યા અને શિષ્યને કીધું કે જા, તારું કલ્યાણ, તું મહાન ગુરુ ભક્ત તરીકે ઓળખાઈશ. શિષ્ય સાધના કરતા કરતા મહાન પરમ ગતિને પ્રાપ્ત થયો. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આ જગતમાં બધા સાચા ગુરુ શોધવા નીકળે છે કે સાચા ગુરુ કયા, સાચા ગુરુ કયા. હું કહું છું તમે સાચા શિષ્ય બનો, ગુરુ તો સાચા જ છે. તમે સાચા શિષ્ય બનો. ગુરુએ જે ભજન આપ્યું, જે ધ્યાન શીખવાડ્યું, જે સાધના શીખવાડી, એની પર ચાલો અને તમે સાચા શિષ્ય બનો, તો તમે ગુરુ તત્વ સાથે જોડાશો જ, ગુરુ ઉર્જા સાથે જોડાશો જ. બાકી સદગુરુ એ દિવ્ય શક્તિ છે, એ વિશ્વવ્યાપક શક્તિ છે, એ તો લીલા કરવાના, એમની લીલા સામો ન જોશો, તમે તમારી તરફ ધ્યાન આપો, તમે તમારું જુઓ, તમે સાચા બનો, તમે સાચા થઈ જશો એટલે બધું સાચું જ છે. તમારી પાત્રતા જુઓ, તમારી ભીતર જુઓ કે મારું મન, મારું ચિત્ત કેવું છે. ગુરુના અવગુણ જોવાની કોશિશ ના કરશો, ગુરુના અવગુણ ન શોધશો, તમે તમારા અવગુણ જુઓ કે મારું મન આવું છે કે મને આવું દેખાય છે, મારું ચિત્ત આવું છે કે મને આવું દેખાય છે, તમે એ જુઓ. તો જો આગળ નીકળવું હોય તો સાચા શિષ્ય બનો. જે સાચો શિષ્ય બને ને એ જ પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. અને ગુરુ એ કોઈ શરીર નથી, એ કોઈ વ્યક્તિ નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે. તો આવો જ ગુરુ મહિમા અદ્ભુત અને દિવ્ય. બટુકાનંદે આ ગુરુ મહિમાનો અલૌકિક અને ગહન તત્વાર્થ સર્વના કલ્યાણ માટે પ્રગટ કર્યો છે. તો પહેલી 8 કડીનો તત્વાર્થ સાંભળવા માટે ગુરુ મહિમા ભાગ 1, ભાગ 2, ભાગ 3, ભાગ 4ની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે સાખી 9 અને સાખી 10નો તત્વાર્થ વાંચીને સંભળાવીશ.
ગુરુ વિના ન થાય જ્ઞાન, છોડાવે દેહ અભિમાન. હે વાલા સંતો, આ જ્ઞાનરૂપી અજવાળું, આ ઘટ ભીતરનું અજવાળું આપમેળે થાય તેમ નથી. સાંસારિક વ્યવહારથી ના સમજાય, જપ તપ યાત્રા કરવાથી ના સમજાય, કે શાસ્ત્રો ગીતા રામાયણ સાંભળવાથી કે વાંચવાથી આ પરમ તત્વ હાથ આવે તેમ નથી. આ સાહિત્ય દરેક મનુષ્યનું માર્ગદર્શન છે, જીવન જીવવાની ચાવી છે, પરંતુ બધાને આ જ્ઞાન સમજાય તેમ નથી. મતિ મતીએ ફેર હોય છે. કેમ કે જ્યારે જ્યારે તમે પુસ્તક વાંચો ત્યારે કોઈ વાર સત્વગુણ ચાલતો હોય, કોઈ વાર રજોગુણ ચાલતો હોય, તો કોઈ વાર તમોગુણ ચાલતો હોય, અને જે ગુણ ચાલતો હોય તેવા વિચારો પ્રમાણે તે સાધકને સમજાય છે. સાચા સદગુરુ કરોડે કોક મળે છે, જે નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક હોય છે ને પરમાર્થ માટે જે સમર્પણનો ભાવ પ્રગટ કરી સર્વનું કલ્યાણ કરતા હોય છે, તેવા મહાપુરુષો પાસે આ આત્મજ્ઞાનના અજવાળા હોય છે ને સતલોકનો સંદેશો આપી ભ્રમણામાંથી બહાર કાઢે છે. ઘણા લોકો સાધકો આડંબર કરેલાને મહાન માની છેતરાઈ જાય છે. આ વેશધારીઓ કેવળ ધર્મના નામે, રામના નામે, કૃષ્ણના નામે કે ગુરુના નામે કે શાસ્ત્રોના આધારે વાતો કરતા હોય છે. ભીતરનો અનુભવ જરા પણ હોતો નથી. આ વેખરી વાણી છે, માટે ચેતજો. સાચા સદગુરુ તો દેહ અભિમાન છોડાવી, અજ્ઞાનના પડદા હટાવી, જે ભ્રમણાના ભૂતો વળગ્યા છે અને ભ્રાંતિઓ રૂપી જે પહાડો છે તેને તોડી માહી રહેલા હીરા માણેક મોતીને આત્મતત્વનો અદ્ભુત ખજાનો ખોલી સાધકને વિગતે વાપરવા આપે છે, તે અમૂલક હોય છે. સદગુરુ મુખથી અમૃત ઝરે, સમજે શિષ્ય તો ભક્તિ વરે. હે વાલા સંતો ભક્તો, શ્રી સદગુરુ જે સદોદિત આનંદ મંગલમાં રહે છે, જે સદોદિત સૂર્યોદય સમાન જ્ઞાન પ્રકાશમાં હોય છે. સદગુરુ એટલે સ એટલે સર્વવ્યાપી, દ દિલદરિયામાં સ્થિર, ગુ ગુણોનો ભંડાર, રૂ પ્રેમ સ્વરૂપ. શ્રી સદગુરુ ભગવાનનું મુખ એ બ્રહ્મમુખ છે. તે અક્ષરાતીત છે, તે દેહાતીત છે, તે ઇન્દ્રિયાતીત છે. તેથી તે સંસારમાં રહેવા છતાં અલિપ્ત રહી, કરતા છતાં અકર્તા, કેવળ માધ્યમ બની સર્વના હિત માટે લીલા કરતા હોય છે.
સદગુરુ મુખમાંથી જે શબ્દ નીકળે તે મહાન અને અમૃત ધારા છે. સદગુરુ બોલે તે સત્સંગ છે, સદગુરુ ચાલે તે સત્સંગ છે, સદગુરુ આરામ કરે તે પણ સત્સંગ છે. જે સદગુરુની પ્રવૃત્તિઓ છે એ બધો જ સત્સંગ છે. અમૃત શ્રી સદગુરુ ભગવાનના મુખારવિંદમાંથી જે અક્ષર બ્રહ્મનું પ્રાગટ્ય થાય છે તે અજર અમર અવિનાશી છે. કેમ કે જે પુસ્તકનો અક્ષર છે તે માર્ગદર્શન છે, પરંતુ શ્રી સદગુરુની વાણી એ અમૃત કુંભ છે. તમારા ઘટ ભીતરમાં રહેલા આસુરી તત્વોનો નાશ કરે છે, ત્યારે આ પિંડ બ્રહ્માંડ શુદ્ધ બને છે. આ ગુહ્ય બ્રહ્મજ્ઞાન ભાગ્યે જ કોઈ કરોડે કોકને જ ગળે ઉતરે છે, જેને શ્રી સદગુરુ પર પૂરો ભરોસો હોય, જન્મો જન્મથી સદગુરુના વચન પર ચાલતો હોય. શિષ્ય એટલે શિર. મનુષ્યના મસ્તકમાં જેટલો કચરો ભર્યો છે તેટલો બીજે ક્યાંય નથી. કેમ કે મનુષ્યના મસ્તકના 7 દ્વારો, 2 આંખ, 2 કાન, 2 નાક, 1 મુખ, આ દ્વારોને ભૌતિક ક્ષણિક સુખ માટે આ દ્વારને મોટાને મોટા કરતા જાય છે. તેથી શુદ્ધ સત્સંગ આવા અજ્ઞાની આંધળાને ટકતો નથી. આ કાનથી સાંભળી બીજા કાને નીકળી જાય છે. પરંતુ સદગુરુના એક શબ્દ બાણથી જો છિદ્રો નવદ્વાર પુરાઈ જાય તો અમૃતરૂપી પ્રેમરસ આ મેરુ પર્વતના શિખર ઉપર અમી કુંભ ભરાય છે અને ભક્તિ પ્રગટ થાય છે. ત્યારે ભજનરૂપી ભોજનનો પ્રસાદ સ્વાદ અમૃત બિંદુ જેવો લાગે છે. તે પ્રસાદ સર્વને વહેંચતા આનંદની હેલી ઉભરાય છે. હવે સાખી 10. ભક્તિથી રીઝે ગુરુદેવ, મુક્તિ મળે છે તતખેવ. ભક્તિ એટલે રેણી, ભક્તિ એટલે આત્મપ્રેમ, ભક્તિ એટલે મિલન, ભક્તિ એટલે સમર્પણ. જે સાધક ભક્તને આ ભક્તિનો પ્રકાશ ઘટ ભીતરમાં થાય છે ત્યારે તેના મુખારવિંદમાં અમૃત બિંદુ ટપકે છે. તે અમૃત સ્વાદ મળતા જીવન ધન્ય બને છે. આ ભક્તિનો પ્રકાશ પૂર્ણ ભક્તની આંખમાં દેખાય છે. તેની વાણી, વર્તન ને સ્વભાવ સુંદર અને સરળ બને છે. ત્યારે કંઈ કહેવાની જરૂર કે આડંબરો કરવાની જરૂર નથી. એ પ્રકાશ સર્વ મનુષ્યોને દેખાય છે ને જગતના મનુષ્યો તેને ભક્ત, સંત, મહાત્મા કહીને પ્રેમથી બોલાવે છે. જે ભાણ સાહેબના સદગુરુએ વડ વાવીને ગયા ને ભાણ સાહેબને કીધું કે આ વડની શાખા કાશીએ પહોંચશે ત્યારે હું તને દર્શન આપવા ને શક્તિપાત કરવા આવીશ, ત્યાં સુધી તું તપસ્યા કર. ભજન કરતા કરતા શાખા જ્યારે કાશીએ પહોંચી ને સદગુરુ સત્ય શબ્દ સંભળાયો ત્યારે શ્રી સદગુરુ ભગવાન ભાણ સાહેબને ભેટ્યા ને ગુરુ ઘરનો અગમ ભેદ તથા આત્મ સાક્ષાત્કાર કરાવ્યો ત્યારે અધિકારી પદનું પ્રમાણ મળ્યું. મુક્તિ એટલે આ શક્તિઓથી પર થવું, મુક્તિ એટલે શરીર ઇન્દ્રિયોથી પર થવું, મુક્તિ એટલે હું ને મારું છૂટી જવું, મુક્તિ એટલે સર્વ અભિમાન ગળી જવું અને મુક્તિ એટલે પરમાત્મા પદમાં ભળી જવું. પારસ લોહા કંચન કરે, ગુરુ કરે આપ સમાન. હે વાલા ભક્તો, શ્રી સદગુરુ ભગવાન રાજી રહે, પ્રસન્ન થાય તેવી સેવા ભાવ કરી વચનને વિચારીને શબ્દ બોલવા, વચન વિચારીને ચાલવું. શ્રી સદગુરુ ભગવાને પાંચ તત્વને પરિપૂર્ણ સમજાવી જે આ શક્તિ, અજ્ઞાન, ષડરિપુએ તમને બાંધ્યા છે ને મન પાંચ તત્વોને વશ રાખે છે, તેથી દુઃખના દાવાનળમાં રીબાય છે. તે સદગુરુ ભગવાન એક જ વચન બાણથી આ બધા જ રાક્ષસોનો કચ્ચર ઘાણ કાઢી મુક્તિનો માર્ગ મોકળો કરી ઉધર્વ ગતિ કરાવે છે. માટે સાચા સંત શિરોમણી શ્રી સદગુરુ ચરણ સેવી પરમાત્માના પ્રકાશમાં એકરૂપ થવું એ જ આ મનુષ્ય જન્મનો મુખ્ય હેતુ છે. સ્વસ્વરૂપનું કરવું પાન, ત્રિવેણી તરવાનું સ્થાન. શ્રી સદગુરુ ભગવાન કૃપા નિધાન છે. સદગુરુ ભગવાનને શરીરથી જોવાના નથી, વેશભૂષાથી જોવાના નથી, સદગુરુ ભગવાન કરે તેમ કરવાનું નથી, પરંતુ શ્રી સદગુરુ ભગવાન જે રસ્તો બતાવે, જે ધ્યાન ધ્યેયની દ્રષ્ટિ આપે એ જ લક્ષ્ય પકડવાનું છે. કેમ કે જેમ જેમ તમારા પડરના પહાડ તૂટતા જશે ત્યારે તમારા ઘટ ભીતરમાં રહેલા અજ્ઞાનરૂપી અહંકાર દૂર થશે.
ભગવાનનું સ્વરૂપ ગોતવા નીકળતા ચિત્તરૂપી દર્પણ સ્વચ્છ ને શુદ્ધ થાય ત્યારે ચંદ્ર સૂર્યના તેજ પ્રકાશથી પોતાના સ્વરૂપના દર્શન થશે, ત્યારે તમને અંતરાત્માનો પ્રકાશ દેખાશે. જેમ સિંહનું બચ્ચું ઘેટા બકરાના ટોળામાં ભળી ગયું હતું, પરંતુ બચ્ચાને સિંહ જોઈ ગયો ને તેને લઈ પાણીમાં પોતાનું મુખારવિંદ બતાવી જગાડ્યો ને સિંહે કહ્યું કે ઘેટા બકરા સામું ત્રાણ નાખ. ત્યારે બચ્ચાએ ત્રાણ નાખી, ભીતરમાંથી સાચો અવાજ નીકળ્યો ને ઘેટા બકરા ભાગી ગયા ને પોતાના સ્વરૂપનું ભાન થયું. માટે વાલા ભક્તો, તમે તમારા સ્વરૂપને ભૂલી ગયા છો ને બહાર ગોતો છો, મંદિર, મસ્જિદ, યાત્રાઓ, જપમાં, તપમાં, પુસ્તકોમાં, ફોટાઓમાં, પરંતુ એ બધું તમે જ ઊભું કરેલું છે ને તમે જ ભૂલા પડ્યા છો. માટે સાચા સદગુરુ ભગવાનને સમર્પણ ભાવે સેવા કરી સત્યાર્થ સમજી લેવો, પુરુષાર્થ કરવો. જો તમે બીજાનું સ્મરણ કરો, બીજાનું નામ લો કે બીજો દેખાય ત્યાં સુધી તો દ્વૈત ભાવ બે ઊભા થાય છે. બે છે ત્યાં સુધી એક આત્મપ્રકાશની ઝાંખી થતી નથી. આ માટે શ્રી સદગુરુ ભગવાન ત્રિવેણી એટલે ઈંડા પિંગલા સૂક્ષ્મણાનો ત્રિવેણી સંગમ, તે સમજી વિચારી ઉપર ઉધર્વ ગમન કરવાનું છે. પણ અહીંયા ખૂબ જ કાળજીપૂર્વક ચાલવાનું છે. સ્થિરતાના શિખર પર પહોંચવા માટે પોતાના સ્વસ્વરૂપમાં મસ્ત થવું પડશે. ત્યારે ઉપર ચડશો તો શૂન્ય શિખરમાં અખંડ દીવો દેખાશે ને અંધારું દૂર થશે. હજુ પણ પુરુષાર્થ ચાલુ રાખજો. સદગુરુ ભગવાન કી જય. આ સાખી 9 અને સાખી 10નો તત્વાર્થ છે. આ વાણી સાંભળો અને આ સદગુરુની વાણી છે, ઉર્જાથી ભરપૂર, સકારાત્મક ઉર્જાથી ભરપૂર વાણી છે. આ વાણી સાંભળવા માત્રથી તમે Sadguru Chaitanya સાથે, ગુરુ ઉર્જા સાથે જોડાવો છો અને તમારા જીવનમાં એક સકારાત્મકતા આવે છે. હવે આગળની સાખીઓનો તત્વાર્થ હું આપ સર્વને આગળના વિડીયોમાં સંભળાવીશ. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.